હેલો ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. ગોરીઓ ચાલુ થઈ ગઈ છે અને હવે લગભગ ઉપવાસો પણ વધારે આવશે, તો ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ મુલાયમ, એકદમ પોચી, એકદમ સોફ્ટ અને પાછી મોઢામાં મૂકવી અને તરત જ ઓગળી જાય એવી આપણે faralisukhadi બનાવવાના છીએ. ફરાળી સુખડી બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા સિંગદાણા લઈ લીધા છે. તેને આપણે થોડા જોઈ લઈશું, જેમાંથી થોડો ખરાબ દાણો હોય તેને કાઢી નાખીશું અને એકદમ સરસ ચોખ્ખા ફ્રેશ ફ્રેશ શિંગદાણાના દાણા લઈ લેવાના છે. ફ્રેન્ડ્સ, આ સુખડી તમે મોઢામાં મૂકશો ને ચાવવાની પણ જરૂર નહીં પડે, એટલી પોચી બનશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે. તો અહીંયા આપણે આ પાંચસો ગ્રામ સિંગદાણા લીધા છે, તેને હવે આપણે શેકવાના છે. કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ લઈશું અને તેને આ રીતે આપણે એકદમ સરસ રીતે હલાવતા જઈશું અને શેકતા જઈશું. હા ફ્રેન્ડ્સ, શેકતા થોડો સમય લાગશે, તમારે ફાસ્ટ ફ્લેમ પર તેને શેકી નથી દેવાના, એકદમ ધીમી ધીમો ગેસ રાખવાનો છે અને શેકવાના છે. જો તમે ફાસ્ટ ફ્લેમ રાખશો તો કેવું થશે કે ઉપરનું જે સ્કીન આવે છે એ કાળી થઈ જશે, પણ અંદરથી સિંગદાણા કાચા રહેશે ને ફોતરા પણ જલ્દી નહીં ઉખડે. એટલા માટે એકદમ ધીમા ગેસ પર એને આપણે શેકવાના છે. ફ્રેન્ડ્સ, આ સુખડી તમે કોઈ પણ ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને અત્યારે કુંવારિકાઓ ગો ગોરીઓનું વ્રત કરતી હોય છે મોળાકત, તો એમાં પણ આ ખાઈ શકાય છે. અને એક પીસ આ સુખડીનો ખાઈ લઈએ ને તો પેટ એકદમ સરસ ભરેલું ભરેલું રહે છે, ભૂખ પણ વારંવાર લાગતી નથી, એવી હેલ્ધી આ સુખડી બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો અને હા, હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી મારી ચેનલ Kathiyawadi Chatakoને તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા સિંગદાણાને આપણે વારંવાર હલાવતા જઈશું તો આ રીતે સ્કીન તેની બ્લેક થઈ જાય છે અને આપણા સિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે. તો બધા જ સિંગદાણાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે ધીમા ગેસ પર સિંગદાણા શેકાઈ ગયા છે. હવે આ સિંગદાણાને આપણે ઠંડા થવા દેવાના છે. ગરમ ગરમ સિંગદાણાના ફોતરા ઉખડતા નથી, એટલા માટે હવે આપણે એને થોડા વાર ઠંડા થવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી આગળની તૈયારી કરી લઈએ. તો અહીંયા ગોળ લીધો છે, ગોળને આપણે ઝીણો ઝીણો સમારી લેવાનો છે. ગોળ અને શિંગદાણાનું માપ કઈ રીતે લેવાનું છે એ હું તમને આગળ જણાવું છું. માપ ફોલો કરવું ખૂબ જરૂરી છે. તમે આ પરફેક્ટ માપથી ફોલો કરશો તો જ તમારી સુખડી બેસ્ટ બનશે. તો આ રીતે આપણે ગોળને ઝીણો ઝીણો સમારી લઈશું. ફ્રેન્ડ્સ, તમે અહીંયા કોઈ પણ ક્વોલિટીનો ગોળ લઈ શકો છો, મતલબ કે તમારે દેશી ગોળ વાપરવો છે તો દેશી ગોળ પણ વાપરી શકો છો, પણ આ સુખડીનો કલર થોડો વ્હાઈટ જેવો હોય તો સારો લાગે છે, આંખને જે ગમે તે ખાવાનું ગમે છે એવું છે, એટલા માટે મેં અહીંયા હીરાકણી ગોળ જે યલો વ્હાઈટ ગોળ આવે છે તે લીધો છે. પણ જો તમને રંગનો કોઈ પ્રોબ્લેમ ના હોય તો તમે દેશી ગોળ પણ લઈ શકો છો, તેનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. આ રીતે આપણા સિંગદાણા સરસ ઠંડા થઈ ગયા છે, બધા જ ફોતરા અંદરથી ઉખડી ગયા છે અને ફોતરા આખા ઘરમાં ઉડે નહીં એટલા માટે આ રીતે આપણે કોઈ તળવા માટેનો ઝારો આવે છે તે લઈ લીધો છે અને આ રીતે તમે કરશો એટલે બધા જ ફોતરા નીકળી જશે અને આખા ઘરમાં ઉડવાનો કોઈ પ્રશ્ન જ નહીં રહે. તો બધા સિંગદાણામાંથી આ રીતે આપણે ફોતરા ધીમે ધીમે કાઢી નાખીશું. ફ્રેન્ડ્સ, જો સિંગદાણા છે ને ઠંડા થશે ને ત્યાર પછી જ ફોતરા ઉખડશે, એટલા માટે ફોતરા ઉખાડવામાં ઉતાવળ કરશો નહીં. તો અહીંયા તમે જોઈ રહ્યા છો બધા સિંગદાણાના સરસ ફોતરા ઉખડી ગયા છે. હવે આપણે આ સિંગદાણાને મિક્સરમાં દળવાના છે. મિક્સરમાં દળતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે બહુ ભૂક્કો પણ ના થઈ જાય અને વધારે અધકચરા પણ ના રહે. થોડા વધારે સિંગદાણા મિક્સર જારમાં નખાઈ ગયા છે. હવે આપણે તેને અડધા અડધા કરીને દળીશું. તો તમે અહીંયા જોઈ રહ્યા છો કે આપણા સિંગદાણા અહીંયા મિક્સરમાં દળાઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો બહુ અધકચરો પણ નથી અને બહુ એકદમ ફાઇન પેસ્ટ પણ નથી. તો આ રીતે તમારે મિક્સરમાં દળવાનું છે. પહેલી વખત ફર્સ્ટ મોડ પર રાખીને થોડી સેકન્ડ માટે દળીશું અને પછી પ્લસ મોડ કરીને કરીશું. તો આ રીતનો તમારો પાવડર સિંગદાણાનો રેડી થશે. તો હવે બાકી રહેલા સિંગદાણાને પણ આપણે દળી લઈએ. તો એકદમ સરસ એક સમાન આપણો આ જે સિંગદાણાનો ભૂકો આવે તે રેડી થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, આ જ રીતે તમારે દળવાનું છે, બહુ કરકરું પણ નહીં અને એકદમ ઝીણું પણ નહીં. તો આપણું હવે આપણે કયો માપ ફોલો કરવાનું છે તે લઈ લઈએ. અહીંયા મેં મોટી સાઇઝનો એક વાટકો લીધો છે. બધો જ ભૂકો આપણે એ વાટકામાં ટ્રાન્સફર કરવાનો છે. તો આ સુખડીમાં માપ વધારે ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે પરફેક્ટ માપ હશે ને તો જ તમારી સુખડી સારી બનશે, એટલા માટે માપ ફોલો કરવું ખૂબ જરૂરી છે. તો અહીંયા એક વાટકો ભરીને આપણે જે સિંગદાણા શેક્યા હતા તેનો ભૂકો છે તે લીધો છે. તો એક વાટકો ભરાઈ ગયો છે. ત્યારબાદ હવે આપણે બીજો અડધો વાટકો સિંગદાણાનો ભૂકો થયો છે, એટલે કુલ ટોટલ જોઈએ તો દોઢ વાટકા જેટલો સિંગદાણાનો ભૂકો થયો છે. તો આ દોઢ વાટકા સિંગદાણા સામે આપણે ગોળ કઈ રીતે લેશું એ હું તમને જણાવું છું. આ વાટકો આપણો દોઢ વાટકો સિંગદાણાનો ભૂકો છે, તો તેની સામે આપણે જે ગોળ છે એ પોણો વાટકો એટલે કે અડધા વાટકા કરતાં થોડો વધારે લેવાનો છે. માપ એ રીતે ફોલો કરવાનું છે કે જો તમારી પાસે એક વાટકા સિંગદાણાનો ભૂકો છે તો તમે અડધો વાટકો ગોળ લઈ શકો છો, દોઢ વાટકો છે તો પોણો વાટકો ગોળ લેવાનો છે. આ પરફેક્ટ માપ છે, ફરાળી સુખડી બનાવવાનું પરફેક્ટ માપ છે. આ માપ ફોલો કરશો તો કોઈ ચાન્સ જ નથી કે તમારી સુખડી બગડશે, પહેલી વારમાં જ તમારી સુખડી પરફેક્ટ બનશે. તો અહીંયા મેં બે ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂક્યું હતું. એમાં આપણે જે ગોળ છીણીને રાખ્યો છે સમારીને નાનો નાનો તે એડ કરી દઈશું અને ધીમે ધીમે આપણે બધા જ ગોળને ઓગાળી દેવાનો છે. આ રીતે શરૂઆતની પ્રોસેસમાં આ રીતે આપણે જે ગોળના ટુકડા રહી ગયા હોય એને ભાંગીશું અને આ રીતે આપણે તેને મિક્સ કરતા રહીશું. તો તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણો ગોળ બધો જ અંદર મિક્સ થઈ ગયો છે. અને હવે આપણે ધીમી ગેસની ધીમી ફ્લેમ રાખવાની છે અને તેને સતત આ રીતે હલાવતા રહેવાનું છે. આપણે અહીંયા આ પ્રોસેસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ગોળનો પાયો નથી લાવવાનો, પણ ફક્ત ને ફક્ત આપણો ગોળ ઓગળી જાય અને ફીણ ફીણ થઈને બધો જ ગોળ ઉપર આવી જાય ત્યાં સુધી જ આપણે આ પ્રોસેસ કરવાની છે. તો તમે ફ્રેન્ડ્સ જોઈ રહ્યા છો, આપણો બધો જ ગોળ આ રીતે ઉપર આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે ઓફ ધીમી કરી દઈશું અને બધો જ સિંગદાણાનો ભૂકો ધીમે ધીમે કરીને અંદર એડ કરી દઈશું. આ રીતે પરફેક્ટ હોવું ખૂબ જરૂરી છે. બધો જ ગોળ ઉપર ફૂલીને ઉપર આવી જાય ત્યારબાદ જ આપણે સિંગદાણાનો ભૂકો અંદર એડ કરીશું. તો હવે આપણે તેને પ્રોપરલી હલાવી લઈશું. શરૂઆતમાં થોડી તકલીફ થશે, પણ એકદમ સરસ પ્રોપરલી હલાવવું ખૂબ જ જરૂરી છે, જેથી ગોળ અને શિંગદાણાનો ભૂકો એકબીજામાં ભળી જાય. એના માટે આપણે તેને પ્રોપરલી હલાવી લઈશું. તો એકદમ સરસ આપણું આ મિક્સચર રેડી થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, આ સુખડી બનાવવામાં કોઈ જ ઝંઝટ નથી, નથી કોઈ ચાસણીની ઝંઝટ કે નથી કોઈ ઝંઝટ. એકદમ આસાન, એકદમ સિમ્પલ રીતે ફટાફટ ફક્ત દસ મિનિટમાં જ બની જાય છે. તો અહીંયા આપણે એક પ્લેટ છે તેને ઘીથી ગ્રીસ કરી રાખી છે, જેથી એના પીસ આરામથી નીકળી જાય. એટલા માટે તમે ના કરો તો પણ ચાલશે. અને જે આપણે રેડી છે તે આપણે પ્લેટમાં નાખી દઈશું અને તેને સ્પ્રેડ કરી દઈશું. આ સુખડી જે લોકોને થોડી જાડી, ઘણા લોકોને પાતળી ભાવતી હોય છે, તો એઝ you choice, તમારી ચોઈસ પ્રમાણે તમે તેને જાડી કે પાતળી કરી શકો છો. આ રીતે એકદમ સરસ રીતે આપણે ફેલાવી દઈશું. ફ્રેન્ડ્સ, આ સુખડી બનતા સમય પણ નથી લાગતો. જો તમારી થોડી પ્રિપરેશન હશે તો તમે ફક્ત ને ફક્ત સાત આઠ મિનિટમાં તો આરામથી આ સુખડી બનાવીને રેડી કરી દેશો. તો ચોક્કસથી આ ઉપવાસમાં તો આ સુખડી ખાજો જ, મજા પડી જશે. એવું નથી કે નાના બાળકોને નહીં ભાવે, નાના બાળકોને પણ આ ફેવરેટ બની જાય એવી આપણી આ સુખડી છે. તો આ રીતે આપણે તેને એકદમ સરસ રીતે ફેલાવી દઈશું. આ રીતે કોઈ ચમચો કે ચમચાની મદદથી તેને ફેલાવી દેવાની છે. આ સુખડી છે ને ફ્રેન્ડ્સ, થોડી જાડી હોય ને, પીસ થોડા દરદાળ એટલે કે જાડી, તો ખાવાની મજા આવતી હોય છે. એટલે અહીંયા હું છે ને થોડી જાડી જ બને રાખી રહી છું, સાવ પાતળી પાથરતી નથી. તો એકદમ સરસ જાડી એવી આપણી સુખડી પથરાઈ ગઈ છે. હવે આપણે તેના પીસ કરી લઈશું. પીસ તમારી ચોઈસ પ્રમાણે, જે પ્રમાણે તમને શેપ ગમતો હોય એ રીતે તમે જો પીસ કરી શકો છો. તો અહીંયા હું ટ્રાયેંગલ આકારના શેપ કરવાની છું.
ટ્રાયેંગલ આકારના શેપ બાળકોને બહુ જ આકર્ષતા હોય છે, એટલા માટે આપણે એ શેપ પર બનાવીશું. તો અહીંયા આપણા શેપ પડી ગયા છે. તમે જોઈ રહ્યા છો, આરામથી તરત જ આપણી સુખડી નીકળી જાય છે અને એકદમ મસ્ત આપણી સુખડી બની છે. હું તમને ભાંગીને પણ બતાવું ફ્રેન્ડ્સ, તરત જ ભાંગી જાય છે ફ્રેન્ડ્સ. ખરેખર ચાવવાની પણ જરૂર ના પડે એવી પોચી આપણી આ સુખડી બની છે. અને તમને એવું થશે કે હું જાતે જ વખાણ કરું છું, ના ફ્રેન્ડ્સ, એકવાર બનાવીને ટ્રાય કરજો, બહુ જ સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, તમે બધા જુઓ તો છો પણ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા અને લાઈક નથી કરતા, તો please subscribe કરજો અને લાઈક કરજો. Thank you for watching. Bye bye.